સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં જે.બી ગ્રુપ દ્વારા મકર સંક્રાંતિના પાવન અવસરે અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. દર વર્ષની જેમ મકરસંક્રાંતિના પાવન દિવસે જેબી ગ્રુપ દ્વારા મકરસંક્રાંતિના પર્વની ઉજવણી ગ્રુપમાં પતંગ ઉડાવીને નહીં, પણ ગ્રુપ દ્વારા જરૂરિયાતમંદોને પ્રસાદી સ્વરૂપે ખાદ્ય વસ્તુઓ ઘરે બનાવીને વિતરણ કરવામાં આવે છે. અને જેબી ગ્રુપ દ્વારા ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેવી કે બ્લડ ડોનેશન કેમ્પ, કુદરતી હોનારત, ગૌ સેવા, પક્ષી બચાવો અભિયાન, વિકલાંગ અથવા બ્લાઇન્ડ લોકોની સેવા, સામાજિક પ્રવૃત્તિઓ અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ ગ્રુપના યુવાનો અગ્રેસર રહીને સેવાઓ કરતા હોય છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે સૌ મિત્રો યુવાનો ફરી એક વખત તમારી સેવામાં અને સૌ લોકોની સેવા માટે, સિટીઓમાં સૌ લોકો સેવા કરતા હોય છે, પણ અમે લોકો અત્રિયા ગામ વિસ્તારમાં જે મજૂર વર્ગના બાળકો છે એના સુધી પહોંચવાનો પ્રયત્ન કરીએ છીએ. અને આ દિવસ ખાસ અમારા યુવાનો માટે કે જે લોકો ઘરે પતંગ ચગાવે છે, આ મકર સંક્રાંતિના દિવસે પોતે ઉત્સાહથી ઉજવણી કરે છે, ત્યારે અમારા યુવાનો સૌ ભેગા મળી અને એક સેવાકીય પ્રવૃત્તિમાં પતંગ ન ચગાવવાનો ખર્ચો બધો જ અમે અમારા આ પ્રવૃત્તિમાં વાપરીએ છીએ. અને સૌ મિત્રોને વિનંતી છે કે આજના દિવસે ખરેખર આપણે પક્ષીઓનું રક્ષણ કરવું જોઈએ, આપણું રક્ષણ કરવું જોઈએ અને ત્યારબાદ પશુ પક્ષી અને પ્રાણી માત્રનું પણ આપણે રક્ષણ કરવું જોઈએ. સૌ મિત્રોને વિનંતી છે કે આવા સારા કાર્યમાં જોડાય અને સૌ કામ સૌ કોઈ સારા કામ કરે. જય હિન્દ, જય સિયારામ.
તમારા ગ્રુપનું શું નામ છે?
અમારા ગ્રુપનું નામ છે જેબી ગ્રુપ, એટલે કે જય બજરંગ ગ્રુપ, લસકાણા, સુરત.
Dinesh Parmar, Jansakshi news, Kamrej.